આ બેઠકમાં હમણાં હજુ દસ રાઉન્ડ બાકી છે. તેર હજારથી હમણાં અમે પાછળ ચાલીએ છીએ, પણ મને વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ચોક્કસપણે એ જીત તરફ આગળ વધશે.
અલા ઓય, મોઢું દેખાવા દો, નીચું રાખો ઓય. સાહેબ, મહારાષ્ટ્ર થોડા નીચે રાખો ને, ચહેરા
મહારાષ્ટ્રમાં ઘણા બધા મુદ્દાઓ પર પ્રચાર અપપ્રચાર એ કરવાનો પ્રયત્ન congress, એનસીપી અને ઉદ્ધવ ઠાકરેની શિવસેનાએ કર્યો, પણ છતાં એમના બધા જ પ્રયત્નો એ નિષ્ફળ ગયા છે. લોકોએ પોતાનો એમના માટેનો મત એ આજે પ્રગટ કરીને એમને એમનું સ્થાન બતાવી દીધું છે. મહારાષ્ટ્રની જીત બિલકુલ અપેક્ષિત હતી.
જસકા મારું ગળું દબાઈ
માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબમાં આખા દેશને
ભાઈ,
માઇક નીચે રાખો.
વિશ્વાસ છે, એ રીતે મહારાષ્ટ્રના મતદાર ભાઈ બહેનોને પણ વિશ્વાસ છે અને એના કારણે જે લોકો અનૈતિક જોડાણો કરતા હતા, એનસીપી, શિવસેના અને congress, આ તો એક અનૈતિક જોડાણ છે, એવા જોડાણો કરીને પોતે સત્તા હાંસલ કરવાનો પ્રયત્ન કરતા હતા, એ બધા એમનો પનો આજે ટૂંકો પડ્યો છે.
આ સુરતી છે યાર. પકડી લે મારું એક કાન.
એમનો અસ્તિત્વનો સવાલ સામે આવીને ઊભો છે. તો આ વરસાદી ટોપની જેમ જે નીકળી પડતા પક્ષો, જેને સત્તા હાંસલ કરવા માટેના એમના જે પ્રયત્નો, એ મહારાષ્ટ્રની મતદાર ભાઈ બહેનોને પોતે એમને જવાબ આપી દીધો છે અને એમના લોકોમાં કયા પ્રકારની છાપ છે, એમણે કરેલો વિશ્વાસઘાત એ પણ લોકોએ જોયો છે અને એનું પરિણામ એ આપણી સામે છે.
મને દેખાતું જ નથી, હાથ ઊંચો લે, હાથ ઊંચો લે એટલે. દેવલા જગ્યા છે લોગો દબાઈ.
માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં જે મહાયુતિ બની એની ભવ્યથી ભવ્ય જીત એ આજે શક્ય બની છે. એના માટે હું મહારાષ્ટ્રના સૌ મતદાતા ભાઈ બહેનોનો આભાર પણ માનું છું, એમને અભિનંદન પણ આપું છું અને મોદી સાહેબને અને સૌ ભારતીય જનતા પાર્ટીના આગેવાનોને પણ ખૂબ ખૂબ અભિનંદન.